તો ભાઈ અહીંયાની આપણે પાટણની પાર્ટી એક લાખ રૂપિયા ગાડીવાળાનું ભાડું ચાવ કરી ગઈ ભાઈ. કઈ રીતે તમે જોવો, આ તમે જોવો આ બધું. અને પહેલાં તો સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોની અંદર. બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલ. જેટલા પણ મારા ગાડીવાળા કે બધા ભાઈઓ જનરલ જેટલા જોવે છે દેશથી ને વિદેશથી. તો હવે મૂળ મુદ્દા ઉપર પેલી વાત આપણે આવીએ કે આપણે સોમનાથ ગીરની ગાડી છે, બરોબર, આપણા ભાઈઓ જ છે. ગાડીના નંબર છે જીજે બત્રીસ વી સડસઠ અડસઠ, આ ગાડીના નંબર છે. આ બધા કાગળિયા તમે જોવો. અને આ હું તમને વાત કરું છું, આ જે ભાડું છે આ બધા બિલ્ટીને, તો આ બધી વાત છે ભાઈ આજથી લગભગ એક મહિના પહેલાંની વાત છે. રાજમુંદ્રીથી ગાડી રોપડા ભરે છે અને રોપડા ભરી અને ગાડી ખાલી કરે છે પાટણની અંદર. લાખ રૂપિયા ભાઈ ભાડું છે ગાડીનું. માંથી રોપડા ભરી અને પાટણની અંદર એક એરિયો છે અહીંયા ખાલી કરવાના હતા, એટલે ભાઈ અહીંયાથી ખાલી કર્યા, ત્યાંથી ગાડી ભરી, નો ડાઉટ. પણ બધાથી પહેલાં છે ને તમે જે આખે આખી આ ઘટના બની છે ને એનું આ આખે આખું પહેલાં કોલ રેકોર્ડિંગ સાંભળો. આ હું તમને આ સંભળાવું કે ભાઈ કેવા હું માગે છે. આ એ રેકોર્ડિંગ છે, આ એ રેકોર્ડિંગ છે કે જેમાં ગાડી માલિકે એ પાર્ટી આરે વાત કરી હતી અને જ્યાં રોપડા ખાલી કર્યા હતા બધા આરે વાત કરી હતી.
નક્કી કર્યું તો પાલટી ભાઈ
તો એમાં એ શું કહે છે તમે જોવો, આ તમે જોવો પેલા.
સામેથી ભાડું એટલે અમારે આજે લેવું. હલો,
હાલો.
એ કાકા, ભરત બોલું વેરાવળથી.
હા,
એ વેરાવળથી ભરત બોલું ભાઈ,
ક્યાંથી?
વેરાવળથી, વેરાવળ સોમનાથ.
હા, બોલો.
સર, ઓલી ગાડી સડસઠ સડસઠ મારી ગાડી ખાલી થઈ ગઈ તો એનું ભાડું નથી આવ્યું હજી, એમાં શું લોચો છે?
કયું સડસઠ સડસઠ?
આપણે દેવળપલ્લીથી રોપા ભરી આવ્યા રાજમુંદરીથી, ટોલ ટાયર વાળી અમે
હા
ટોલ ટાયર વાળી ગાડી હતી ખાલી કરી આપણે,
હા,
તો ભાડું નથી આવ્યું તો શું લોચો છે દાદા?
ખ્યાલ નહીં હો ભાઈ. મેં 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 નક્કી કર્યું હતું ભાડું તમારું?
તમારું નક્કી તમે નતું કર્યું, પણ ભાડું પાલટી જ દેવાનું, એમને ભાડું પાલટી જ દેવાનું ને પેલું અહીંથી
હા, તો પછી યાર મને કઈ શું મતલબ છે પાર્ટીને? હું થોડી પાર્ટી છું યાર.
તો ખાલી કરે એ જ પાલટી દેવાનું હોય ને પેલું.
ના, તમે જે કોને નક્કી કર્યું તમારું ભાડું એમને ખબર છે.
મેં તો ટ્રાન્સફરમાં જ બાંધી દીધી,
મારી વાત સાંભળો, તમારું ભાડું જે નક્કી કરે એ ભાડું આપો.
એટલે તમારે નથી દેવાનું છે.
ના યાર, તમે મને ફોન કરીને કોઈ મતલબ જ નહીં તો.
હા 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 હા
હમ? તમારું ભાડું જેને જેને ગાડી નક્કી કરી હોય તમારી જે ગાડી એ.
ભાડું તો કાકા નક્કી કર્યું તો પાલટી ભાઈ સામેથી ભાડું એટલે અમારે આજે જ લેવું પડે તમારે આગળથી, સમજાણું તમે? એટલે અમારી ભૂલ થઈ ગઈ, તમે પૂછ્યું નહીં તેથી તમને.
હમ. બરાબર, ઓકે.
હા હા.
આ જે ભાઈ આવ્યું એમાં તમે સાંભળ્યું ગાડી માલિક જ્યાં રોપડા ખાલી કર્યા ને એની હારે વાત કરે છે. હવે પહેલાં શરૂઆતમાં આખી ઘટના એવી બની કે ત્યાં ઊભી અને ગાડી માલિકે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો હતો કે ભાઈ ભાડાનું શું છે, એટલે એને કીધું કે તમે ત્યાંથી નીકળી જાઓ ભાઈ, તમને ભાડું હું નખાવી દઉં છું, બરાબર. ત્યાંથી નીકળી ગયા, એને પછી ભાઈ વીસક દિવસનો સમય થઈ ગયો તોય પાર્ટી ભાઈ આપણે ગાડી માલિક આપણે કાયમ એને ફોન કરીને હેરાન થતા હતા કે ભાઈ મારા ભાડાનું શું છે, ભાડાનું શું છે, કારણ કે લાખ રૂપિયા ભાડું, ગાડીનો હપ્તો આવતો હોય એટલે ગાડીવાળાની હાલત એક તો અમે ખરાબ હોય અને એમાં માથેથી આવું થાય એટલે ભાઈ બહુ અઘરી વસ્તુ થઈ જાય. પછી ભાઈ છેલ્લે ક્યાંયથી ભેગું નહોતું થતું એટલે એને ભાઈ વાત કરી ઓલા જ્યાંથી રોપડા ભર્યા હતા એને કે શેઠ મારું ભાડું, તો શેઠે આ જવાબ આપ્યો, આ જે અહીંયા ખાલી કર્યા હતા ને એ હતા, બરોબર. પછી મેં એકવાર એની હારે ફોનમાં ચર્ચા કરી હતી જ્યારે મને આ કે આપણી પાસે આવ્યા આપણે ભાઈ કે આવી રીતના ઘટના બની ગઈ છે, એટલે મેં એની હારે પાર્ટી હારે ફોન કરીને વાત કરી તો પાર્ટીએ મને પણ એવું કીધું કે ભાઈ અમે અહીંયા જ્યાં ખાલી કર્યા હતા ને ત્યાં આપણે વાત કરી હતી, તો એને હું કીધું ભાઈ અમારે કાંઈ લેતી દેતી નથી, બરોબર. અને હું તો એ કે જેની હારે વાત કરી હતી ને ભાઈ એવી ચર્ચા કરતો હતો કે હું તો ભાઈ ખાલી અહીંયા માણસ છું, તમે જ્યાં ટૂંકમાં શેઠ છે ને એની હારે વાતચીત કરીને ભાડું લ્યો. હવે શેઠનો ફોન બંધ. હવે આમાં તકલીફ એ કે જે ટ્રાન્સપોર્ટર હતો ને એ આપણો આમ જાણીતો મારવાડીનો ટ્રાન્સપોર્ટર, એટલે ટ્રાન્સપોર્ટરનો આમાં કોઈ ગુનો નથી, ટ્રાન્સપોર્ટર ભાઈ હાવ હાચે હાચો હતો. હમણાં હું તમને આખી ટ્રાન્સપોર્ટર હારે જે આપણે વાતચીત થઈને એનો ઓડિયો ક્લિપ સંભળાવું. ટ્રાન્સપોર્ટરે આપણે ત્યાં સુધી સપોર્ટ કર્યો કે ભાઈ આપણે ત્યાં પોલીસને લઈને જાઉં અને આપણે જે કાંઈ એક્સ વાય ઝેડ કદાચ નહીં આવે ને તો કાર્યવાહી કરશું. પણ મારે ભાઈ મુદ્દાની પહેલી હું તમને વાત એ કરું કે એક તો એવડી મજૂરી કરીને ગાડી અહીંયાથી ભરી અને એ ગાડી અહીંયા તમારી જગ્યા ઉપર ખાલી કરે છે, બરોબર. હવે ગાડી પહેલાં તો આ બધા ટ્રાન્સપોર્ટર ભાઈઓને એટલું લાગુ પડે છે કે તમારે અહીંયાથી જો તમે બે હજાર રૂપિયા કમિશન લઈને ગાડી ભરાવતા હો તો એની નો ડાઉટ જવાબદારી તમારી છે. અને એ આપણે મારવાડી ભાઈએ સંભાળ્યું હતું કે ભાઈ ભાડાની જવાબદારી મારી છે, કદાચમાંથી પાર્ટી ભાડું નહીં આપે તો હું તમને ભાડું નાખી દઈશ, બરાબર. ત્યાં સુધીની મારી એની હારે વાત થઈ હતી, એટલે એ આપણા ફૂલ ટ્રાન્સપોર્ટવાળા હતા, એ આપણા સપોર્ટમાં હતા, એમાં નો ડાઉટ. પછી આપણે એને કીધું કે ભાઈ હવે જો આ ભાડું નહીં આવે તો પછી મારે ચોવીસ કલાકની ટૂંકમાં આપણે એને ચોખ્ખું કીધું હતું ભાઈ ચોવીસ કલાકની અંદર આપણે લાખ રૂપિયા ભાઈના ખાતામાં ભાડું આવી જવું જોઈએ, બરોબર. નકર આમાં હું કાયદેસરની ઓલી કરીશ તો તમારે આમાંથી પેલું નામ કેનું આવશે, ટ્રાન્સપોર્ટનું, કારણ કે જ્યાંથી ગાડી ભરી પહેલાં તો નામ એનું જ આવવાનું છે. એટલે કારણ વિનાનું મેં કીધું ભાઈ આમાં તમે ચોપડે ચડશો, એટલે ચોવીસ કલાકની અંદર પાર્ટી ભાડું આપે કે ના આપે, અથવા તો આપણે એને ત્યાં સુધી છૂટ આપી કે તમે તમે કયો અહીંયા હું પાર્ટીની જગ્યાએ ભેગો આવું, બરાબર, આપણે બધા અહીંયા જઈએ અને આ ભાઈનું ભાડું આપણે અહીંયાથી રિકવર કરીએ જ્યાં આપણે રોપડા ખાલી કર્યા હતા ત્યાંથી. એટલે તમને આમાંથી બધાને જાણવા જેવું એ છે ભાઈ કે ખાસ કરીને રાજમુંદરીથી રોપા ભરી હતા ને આ ભાઈએ સરકારી ઓલામાં ખાલી કર્યા હતા, બરાબર. હવે સરકારી ગોડાઉનમાં જે ખાલી માલ થયો હતો અને એનું જ ભાડું નહોતું, એવું તમે વિચાર કરી લ્યો. એટલે આવી આખી આખી ઘટના બની. પછી આપણે એની હારે ચર્ચા કરી, ઓલા હારે વાત કરી. હવે પહેલાં તમે આ એક ઓડિયો ક્લિપ સાંભળી લ્યો કે જેમાં હું આપણે ટ્રાન્સપોર્ટર હારે કોન્ફરન્સમાં રહીને વાત કરું છું અને એને કહું છું કે ભાઈ ચોવીસ કલાકની અંદર મારે પેમેન્ટ જોઈ છે ગાડીવાળાના ખાતામાં, કોઈ પણ રીતે આવતું હોય, પછી કદાચ ત્યાં આપણે જઈને લેવું પડે કે તમે તમારી રીતે કરો કે આપણે પોલીસની મદદ લઈએ, એ એક્સ વાય ઝેડ એ પછીનો પ્રશ્ન છે, પણ મારે ચોવીસ કલાકની અંદર આનું રિઝલ્ટ જોઈએ.
ये अपना मारवाड़ी भाई,
हाँ मारवाड़ी भाई।
मारवाड़ी भाई,
हाँ जी, अभी आप कहाँ हो?
अभी मैं हूँ जामनगर में।
जामनगर में हो।
हाँ
तो मेरी बात सुनो, जो अपना आदमी है ना,
हाँ
उन्होंने अभी मतलब एक बार उससे बात किया तो उसने फोन कर दिया, तो अभी उन्होंने उन्होंने मेरे को क्या बोला, कल वो उसका तालिका करेगा पूरा,
हाँ हाँ
वो फोन करके उसके ऊपर प्रेशर देगा, अगर वो पेमेंट दे देगा तो अपने को आने की जरूरत नहीं है।
हाँ हाँ
अगर वो किसी से कहने से दबाव से अगर पेमेंट नहीं देगा तो फिर आपको आना पड़ेगा, तो फिर वो पुलिस कार्रवाई करके भाड़ा लेना पड़ेगा।
देखो, हाँ नहीं, मैं अभी आपसे मारवाड़ी, ये आप मारवाड़ी भाई हो ना, इसने बताया ना कि मेरा ऐसा ऐसा हो गया है, तो जब तक मैं मैं जानता हूँ तब तक कि मारवाड़ी लोग ऐसा नहीं करते हैं।
नहीं साहब मेरी बात सुनो, अपन गाड़ी लगवाए जो नर्सरी वाला है ना राजमुंद्री में, उस उसके थ्रू गाड़ी लगे, श्री वेंकटरा साई नर्सरी है, बहुत बड़ा फोरम है,
हाँ हाँ, राजमुंद्री में। हाँ
डेली का पांच सात गाड़ी वो लोड करता, तो वो भी बोल रहा कि भाई देखो भाड़ा आपका मतलब गाड़ी मैंने लगाया तो मैं जवाबदार हूँ, लेकिन वो एक लाख रुपया भाड़ा मेरे से दो गाड़ी, एक गाड़ी पहले भी मेरा गया था, वो गाड़ी खाली हो गया, बराबर भाड़ा दे दिया।
हाँ हाँ हाँ
कि दूसरा गाड़ी गया तो खाली होके निकला, तो ये दो दिन से साले ने गाड़ी खाली किया, दो तीन जगह खाली किया, खाली करके ड्राइवर को बोला तू निकल जा, तेरे खाते में भाड़ा आ जाएगा,
आ जाएगा। हाँ हाँ
और भाड़ा दिया नहीं। तो ये नर्सरी वाला क्या बोल रहा है कि भाई आप केस कार्रवाई करके उसको जो भी खर्चा लगेगा, खर्चा जो भी लगेगा वो ये बोल रहा मैं दूंगा।
हाँ, वो बात नहीं है। अभी मेरी बात क्या है मारवाड़ी भाई, आप सुन लो।
अभी अभी उसके बाद में ही अगर वो नहीं देगा तो भाड़ा मैं दूंगा, लेकिन ऐसा अपन मतलब देखो एक लाख रुपया किसी का अगर फोकट का तो कौन छोड़ना चाह रहा है यार, ऐसी फोकट में एक का छोड़ा दूसरा बोलेगा क्या क्या हुआ, उसका भाड़ा उसने दे दिया ऐसा।
हाँ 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 हाँ,
हाँ
आप मेरे को एक बार, आप मैं मैं आपको ये सीधा ही बात बोल रहा हूँ कि दो दिन का अपने पास टाइम है, ठीक है?
हम्म
अगर दो दिन के अंदर वो पार्टी भाड़ा नहीं देती है या कुछ भी आप प्रेशर बनाओ, जो भी बनाना है,
हाँ, अगर वो नहीं देगी और मेरा आदमी भी उधर कार्रवाई नहीं करेगा, मेरे को यहाँ से अहमदाबाद आना पड़ेगा तो भी मैं आ जाऊंगा, लेकिन भाड़ा आपका कैसे भी करके अगर वो नहीं देगा तो अपन यहाँ से लेके भाड़ा गाड़ी वाले का कहीं नहीं जाएगा।
मैं
लेकिन हो सके अपन अपना खर्चा लगेगा तो बोल रहा नर्सरी वाला कि मैं आपको खर्चा दे दूंगा, तेल पानी का पैसा दे दूंगा, लेकिन आप भाड़ा उससे निकलाओ, पहले कोशिश करो।
हाँ, अब मैं मैं आपको ये गाड़ी वाले लोग आपसे आपके ऊपर भरोसा करके आपसे गाड़ी भरवाते हैं, इसका रीजन यही है क्योंकि आप लोग कभी गलत नहीं हो सकते हो। और ये मैं आपसे मैंने हाँ,
भाई साहब मैं दो हज़ार बारह से, सुनो सुनो सुनो, मेरा नांदेड़ में ऑफिस है, मैं पुरखा रहा हूँ, बोल रहा दो हज़ार बारह से यार, आपका दिल्ली वाला कितना गाड़ी भर रहा है यार, मैं कैसे करने वाला आदमी है, मैं
नांदेड़ में कहाँ पे है? तुम्हारा नाम क्या बताया?
पुरखा रहा हूँ।
तो तुम्हारे पास तो तुम्हारी होटल पे तो अभी मैं दो चार दिन पहले आया था।
अरे तो मेरे आपका दिल्ली वाला पूरा काम नहीं यार मेरे पास, मैं उधर जाने से कोई नया थोड़ा हुआ, वो ऑफिस मेरा दो हज़ार सत्रह में मतलब उधर चालू किया था, लेकिन अभी मैं खुद राजमुंद्री बैठ रहा हूँ, गाड़ी मैं भी लगाएगा।
हाँ, ये अभी ये अभी क्या है सीधा, अगर ये आपकी तरफ से कंफर्म या नहीं हो पाएगा ना तो फिर इसमें सबको प्रॉब्लम रहेगा। इसलिए मैंने एक बार सोचा कि आपसे बात कर लेता हूँ मैं कि भाई अगर ऐसे कुछ आ जाएगा।
ठीक है, वो बात समझ गया मैं पूरा आपका, लेकिन मैं तो उसको चार दिन हो गया, जो फैक्ट्री वाला है ना, मेरा अहमदाबाद में अपना आदमी है ना, इसका खुद का स्टील का फैक्ट्री है पाइप का, तो पूरा माल उसकी फैक्ट्री का मेरे दुकान पे माल आता है हैदराबाद में।
हाँ हाँ, हाँ,
महीने का पांच चार गाड़ी में लेता हूँ उससे।
सही है।
हाँ, वो हमारा उधर बाड़मेर का ये है, जगदीश नाम है, जगदीश गोदारा।
हाँ हाँ,
तो उसका चलता भी है, तो वो बोल रहा है कि मैं कल उसको टाइम नहीं था अभी दो तीन, आज उसने बोला कि मैं कल इसका मतलब जो भी है वाया डाटा निकालता हूँ, कौन है, भाड़ा क्यों नहीं दिया, क्या है।
हाँ हाँ
फिर अगर वो नहीं अगर मानेगा तो फिर उनको ड्राइवर को आना पड़ेगा, अपन पुलिस साथ में लेके जाके जैसे भी भाड़ा ले लेंगे।
हाँ। तो आप एक बार करो, कंफर्म करो, दो दिन के अंदर इसका क्या रिजल्ट आता है, ठीक है? तो उसमें तुम सही हो, तुम सही हो, मैं आपसे क्या बता रहा हूँ सुनो।
अरे भाई समझ गया, अपने को जो भी है, मैं मैं उसको कल सुनो, मैं उसको ये बात बोल दिया भाई आप अगर टाइम निकाल के मेरा काम नहीं करोगे तो मेरे को यार राजमुंद्री से आना पड़ेगा, और कुछ नहीं है, मतलब जो भी होगा, लेकिन जाके भी उसको कुछ करना तो पड़ेगा ना थोड़ा तो मतलब आ,
हाँ, मैं क्योंकि अभी ये जो बंदा है उसके पास अभी ये अपना गाड़ी का ई एम आई डालने का पैसा नहीं है,
अरे भाई मालूम है मेरे को, मैं भी खुद मोटर मालिक हूँ, मेरे पास चालीस गाड़ी थी, आज तो एक भी नहीं है, लेकिन मैं चालीस गाड़ी मोटर मालिक था।
तो ऐसी सिचुएशन में इतना पैसा।
दो हजार बारह में मैं यहाँ ऑफिस किया तो उससे मेरे पास सत्रह गाड़ी था।
हाँ,
हाँ, अभी एक भी गाड़ी नहीं है, लेकिन मेरे तो वो नहीं है कि भाई मालूम नहीं है क्या है क्या नहीं है, मेरा
तुमसे बात करने का फायदा ही यही है, अगर एक बार तुमसे कंफर्म हो जाए, क्योंकि तुम चलो सही हो, अपनी जगह पे तुम सही हो।
क्या लेना देना उसमें, गाड़ी मेरे को करके गया तो मेरे को ही पूछेगा ना।
हाँ, तुम सही हो, इसीलिए मैं बता रहा हूँ। हाँ, करवाओ ये दो दिन में क्लियर करवाओ, दो तीन दिन में पैसा किधर से भी कुछ करो, ये भाई को पैसा पहुंचा दो।
ठीक है ठीक,
तुमको जरूरत, जहाँ भी जरूरत पड़े तुम मेरे से बात करो, ठीक है?
लेकिन हाँ वहाँ आपका आदमी आना पड़ेगा, वो उसको टेम्पो आना पड़ेगा, गाड़ी कहाँ खाली किया उसका फॉर्म है।
अरे आदमी,
ये नर्सरी वाला क्या बोल रहा है,
अरे आदमी तुम बोलोगे, तुम बोलोगे उतने आदमी आ जाएंगे उधर।
वो नर्सरी वाला क्या बोल रहा है, गाड़ी ड्राइवर ने जहाँ खाली किया उसके घर पे फॉर्म बने वाला, वो फॉर्म पे उसने आधा माल खाली किया तो उसको घर पे घर ड्राइवर को दिखाना पड़ेगा कि भाई यहाँ माल खाली किया।
हाँ हाँ, वो वो
मारवाड़ी जी गाड़ी उसने घर पे नहीं खाली की, उसने मेहसाणा का एड्रेस था और कुंभलवाड़ा नर्सरी, जो सरकारी नर्सरी है उसमें गाड़ी खाली करवाया है, तो उसका घर तो मैंने भी नहीं देखा कहाँ पे वो।
पूरा नर्सरी सरकारी नर्सरी में खाली किया क्या?
पूरा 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 सरकारी में ही खाली किया है।
सुनो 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 सुनो, मेरी बात सुनो।
हाँ
अगर यह सरकारी में खाली किया है फिर भी कोई प्रॉब्लम नहीं है, जिधर भी खाली किया हो, या तुम अपनी साइड से देखो दो दिन के अंदर, ठीक है, क्या होता है, वरना फिर यहाँ तुम वहाँ से आ जाओ, हम यहाँ से आते हैं।
ठीक है ठीक,
लेकिन तीसरे दिन इसका अपना रिजल्ट चाहिए, या तो पैसा चाहिए या कुछ रिजल्ट चाहिए।
हाँ ठीक,
चलो ठीक है, मैं वेट करता हूँ दो दिन।
हाँ।
માલ
સરકારી સરકારી હા,
હા, તો સરકારી ગોડાઉનનો માલ ખાલી કર્યો છે, ગાયઠકના ફીટ થઈ જાય, એમાં કાંઈ વાંધો નથી.
એમાં એમાં એવું છે કે જો એની આપણે મહેસાણાનો માલ ભરાયો હતો, પછી મહેસાણાથી ચાલીસ કિલોમીટર સરકારી નવસારી લાડોલ નવસારીમાં માલ મોકલ્યો, અહીંયા ખાલી કરવા ગયા આપણે, બરોબર.
હા હા હા
ત્યાં એ લોકો એમ કીધું કે અમારે અડધી જ ખાલી કરવાની છે.
બરોબર.
મેં કીધું કઈ વાંધો નહીં, હાલો આપણો ખટારો ખાલી જતો હોય તો મહેસાણાથી ચાલીસ કિલોમીટર લાડોલ ગામ છે ત્યાં ગયો, ત્યાંથી પાછું કુકરવાડા ચાલીસ કિલોમીટર છે, પાછી અડધી ગાડી ત્યાં ખાલી કરવા ગયો.
હા હા
અને અહીંયા ત્રણ કલાક ખાલી કરવામાં થાય એને બદલે અહીંયા ત્રણ દી કર્યા ખાલી કરવામાં, ત્રણ દી કર્યા ગાડી,
ગાડી ગાડીવાળાઓને ક્યાંય કોઈ વેલ્યુ જ નથી, વાંધો ત્યાં છે.
બરોબર. તોય આપણે સહન કરી ગયા કે ભાઈ મહિન ગયો ખાલી થઈ જતી હોય ને તો અહીંથી આપણે નીકળવા વાળી વાતમાં હે,
હા બરોબર છે,
બરોબર. તો છેલ્લે એને ભાડામાં માર નાખ્યો, ખોલવી દીધો.
કઈ વાંધો નહીં. અત્યારે આપણે એને બે દીનો ટાઈમ આપ્યો છે, સોમવારે રક્ષાબંધન છે, શું છે
હા, સોમવારે રક્ષાબંધન,
બરોબર. એની પાસે શનિ ને રવિ બે દીમાં એને કે તરત કાંઈ થાય છે, ઠીક છે. સોમવારે ફોન કરવાનો છે કે ભાઈ શું થયું,
બરોબર. ત્યાં તો હું લગભગ મંગળવારની, હા મંગળવારની આજુબાજુ તો હું એ વેરાવળ પૂકી જઈ.
બરોબર, પૈસા તું ટ્રાન્સફર કરી દે.
હું અત્યારે આગ્રા હે, આગ્રાથી અહીંથી મારે ડાયરેક્ટ વેરાવળની મકાઈ ભરવામાં હે, સવારે ભરાઈ જાય.
હા એ તો કાંઈ એ ટેન્શન જેવું નથી. આપણે સોમવારે સવારમાં એક જ ફોન કરવાનો થયો કે ભાઈ શું થયું છે પૈસાનું, એટલે આફેડો કહેશે બરોબર.
હમ હમ
અને સોમવારે એમ કે નથી આવ્યા એટલે કે તો તું અહીંયા આવી જા આ જગ્યા ઉપર, વૈરા પાંચ હજાર રૂપિયા બગડે તો બીજું તો શું થાય?
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો. હા હા,
કંઈ વાંધો નહીં, સોમવારે તમે ફોન કરવા લાવો.
ભલે ભલે, ઓકે ઓકે ભાઈ, હાલો.
તો ભાઈ તમે જેમ સાંભળ્યું આ આખી આખી ઓડિયો ક્લિપ, આ રીતના આખી ઘટના બની ગઈ હતી. હજી એકવાર તમને કહી દઈશ કે ગાડી નંબર છે જીજે બત્રીસ વીસ સડસઠ અડસઠ અને ગાડી આપણે ગીર સોમનાથની ગાડી છે ભાઈ. અને ભાઈએ પછી કોન્ટેક્ટ કર્યો અને આપણે વાયા વાયા વાત કરીને ચોવીસ કલાકની અંદર પચાસ પચાસ હજારના બે કટકા ટ્રાન્સ આપણે જે ટ્રાન્સપોર્ટર હતો એને ભાઈના ખાતામાં નાખ્યા. એ ભાઈ મહિનો દિવસ ત્યાં બધું ઘુમરે ચડ્યું હતું અને તે પછી છેલ્લે એનું આ સોલ્યુશન આપ્યું. અને મને એવી ખબર નહોતી, એના બે દિવસ પહેલાં તો હું અહીંયા એ ભાઈ જે મારવાડી છે ને એના ટ્રાન્સપોર્ટર હતો, એનું એક ટ્રાન્સપોર્ટ નાંદેડની અંદર હતો અહીંયા. એટલે મેં એને વાત કરી કે ભાઈ હું અહીંયાથી આવીને ગયો છું અને તમને આમ તેમ હોય તો તમે જરાક આ જોઈ લેજો, પછી કાલે સવારે તમે મને ન કહેતા કે ભાઈ વિશાલભાઈ અઘરું થયું છે. કારણ કે ગાડીવાળા ક્યાંય પણ ભાઈ હું તમને એટલું જ કહું કે બને ત્યાં સુધી તો આમાં ઘણા બધા મને ઘણા બધા ભાઈના ફોન આવે ગાડીવાળાના કે ભાઈ અહીંયા પાંચ હજાર આપણા, છ હજાર આપણા આવી રીતે છે, આમ છે તેમ છે, બરોબર. નો ડાઉટ આપણે આપણું ટૂંકમાં આપણે લીગલી હોય ને, જો પહેલી વાત એ કે ગાડીવાળાની ભૂલ હશે ને ભાઈ તો અહીંયા કોઈ દી હું ભાઈ ભેગો નથી, કારણ કે આપણાથી ગાડીવાળાથી કદાચ માલ આપણો કોઈનો બગડી ગયો હોય એ પૈસા આપણે કોઈ આપતું નથી. બાકી બીજા નંબરમાં ગાડીવાળા માટે ઓલરેડી ગમે ત્યાં છૂટ છે, એની ટાઈમ મારા નંબર આપેલા છે. અને હજી એકવાર હું તમને કહી દઉં ભાઈ, મને એની ટાઈમ તમે એ નંબર ઉપર ફોન કરી શકો છો કે ક્યાંય પણ જો આપણે લીગલી હોય અને આપણે ટૂંકમાં સાચા હોય ને જો આપણે હેરાન થતા હોય કે કોઈ આપણે હેરાન કરતું હોય તો ફક્ત ગાડીવાળા ભાઈઓને હું કહું છું કે ભાઈ તમારા પૈસા ક્યાંય પણ તમને કદાચ આડાઅવળું એવું થાય કે ભાઈ આ પાર્ટી આપણે ભાડું નથી આપતું, તમે આગળ આવો, જાગૃત થાઓ અને તમે મને કહો, એટલે આપણે એને ટૂંકમાં આમાં નાખી દઈએ, બરોબર. એટલે બીજો બીજે બીજો કોઈ ગાડીવાળો ભાઈ અહીંયા ભરવા જાય તો એ બિચારો કમસે કમ અહીંયા હલવાય નહીં, જેમ આપણે હલવાના હોય એમ. આપણો આ એટલો જ ઉદ્દેશ છે. અને હું હજી એકવાર તમને કહી દઉં છું કે ભાઈ મારા નંબર છે ચોર્યાસી સિત્તેર ચોર્યાસી તેતાલીસ એકોતેર, આ નંબર મેં હું ઓલરેડી આપેલા છે. એટલે ગમે તે કદાચ આમ તેમ હોય તો ભાઈ ઓનલી ફોર ગાડીવાળા ભાઈઓ માટે છે. બાકી મેં જેમ તમને કીધું એમ કે આપણે કંઈ આવું કરતા નથી, આમાં ક્યાંય પડતા નથી. પણ હવે મેન વસ્તુ એ છે કે ભાઈ લાખ રૂપિયા ભાડું છે. હવે હું તમને મારી ઉપરથી જ દાખલો દઉં કે ભાઈ અમે ચોવીસ ચોવીસ કલાક રાતને દી ગાડી ખેંચીને ઉજાગરા કરીને આવતા હોઈએ અને પછી જો અહીંયા ગાડી ખાલી કર્યા પછી પાર્ટી આપણે રમાડે અને ટ્રાન્સપોર્ટર એક્સ વાય ઝેડ જે હોય આપણે રમાડે, મહિનો દિવસ ત્યાં આપણી ગાડીનું ભાડું ના આવે, લાખ રૂપિયા ગાડીનું ભાડું હોય અને તમે વિચાર કરો કે ગાડીનો તમારે હપ્તો આવતો હોય, તમારી શું હાલત થતી હોય છે. એટલે પછી મેં કીધું કે ભાઈ હાલો આ આ વસ્તુ એક જરૂરી છે, આ એક જાગૃતતા આવે. એટલે આપણે ચોવીસ કલાકની અંદર ભાઈ ભાઈનું ભાડું અત્યારે આવી ગયું, બધી રીતે ચોવીસ કલાકમાં જે ભાઈએ પૂરેપૂરું પેમેન્ટ નાખી દીધેલું છે. એટલે આમાં હું તમને હજી એકવાર કહી દઈશ કે ટ્રાન્સપોર્ટરનો કોઈ વાંક નથી, ટ્રાન્સપોર્ટરે ચોવીસ કલાકની અંદર આપણે ભાડું એરેન્જ કરીને આપ્યું છે, પણ એ આપણે એને એટલો દબાવ કર્યો ત્યારે, બાકી મહિના દિવસ સુધી તો ભાઈ કોઈને ક્યાંય કંઈ યાદ નહોતું. અને આ ભાઈ બિચારા એમને ઘૂમરા આપણે કાઢતા હતા. અત્યારે એ ભાઈએ ફાઇનલી આપણે ઓલામાં શું કહેવાય કે એની રીતે બે પાંચ હજારનું ગાયુંને લીલું નાખી દીધેલું છે અને ત્રણ હજાર રૂપિયાનું લીલું ભાઈ મને કીધું છે કે વિશાલભાઈ તમે તમારી રીતે નાખી દો, હું તમને પૈસા નખાવી દઈશ. તો આવી જ રીતે ભાઈ હવે મળીએ આપણે. આજનો તો આ તમને જોયું આજની જે કહાની તમે સાંભળી, મળીએ આવતીકાલે સવારે. એટલે હજી એકવાર હું પાછી તમને ચોખવટ કરી દઈશ કે આપણે આવું કોઈ કરતા કામ નથી, પણ આ તો ગાડીવાળા ભાઈઓ મારા જ્યાં હલવાય છે ત્યાં હું બેઠો છું અને આ જીવન ભાઈ મારાથી થાય ત્યાં સુધી હું તમારા માટે મહેનત કરીશ. પણ આપણે મેન વસ્તુ છે કે આપણે લીગલી હોવા જોઈએ. પછી કદાચ આ ગમે ત્યાં ગમે એવું હોય છે તો આપણે એની હારે લડવામાં આપણે આગળ છીએ. હું ચોવીસ કલાક ગમે ત્યાં હરમેશ તમારા ભેગો જ છું, પણ મેન વસ્તુ છે કે આપણે લીગલી હોવા જોઈએ, આ પહેલી વાત છે. બાકી તમે તમારે ક્યાંય વાંધો ન આવે, લગભગ અમુક અમુક ક્યાંક આવા ભૂટકી જાય અને આવા ભૂટકે એને આપણે બહાર લઈ આવવા જરૂરી છે. તો આ આખી આખી ઘટના ભાઈ ઘટી ગઈ, એટલે મેં કીધું આ એક હું તમારી હારે શેર કરું જેથી કરીને તમને જાણવા મળે. અને ગમે ત્યાં આ એક કેસ નથી આવ્યો, આ પાટણના આની પહેલાં મને બે કેસ આવ્યા હતા કે ભાઈ પાટણના. પછી હું શું બહુ ભાઈ વિડીયો ન નાખું કે ભાઈ આવું બધું આપણે વિડીયો નાખીને આપણે ઓલું કંઈ નથી, પણ આ તો ભાઈ આવી અવડી અવડી રકમ હલવાઈ જાય તો આપણે થોડુંક તમને કહેવું પડે કે ભાઈ તમે ધ્યાન રાખજો, નકર કાલે સવારે બાવન હજારનો જોટો ફાટી જાય, કોઈ આઠાનો નાખશે નહીં, હપ્તા ચડી જાય. અને મેં મારી નજર સામે ગાડીઓ ખેંચાતી જોઈ છે. આ હું પાછલા પંદર દિવસની તમને વાત કરું છું, મેં મારી નજર સામે ગાડીઓ ખેંચાતી જોઈ છે કે જેના પૈસા હલવાઈ ગયા હોય, એના ભાડા ના આવ્યા હોય, એની પાસે હપ્તાના પૈસા ના હોય અને ગાડી સીધે સીધી એની વહી જાય છે, હપ્તા ચડત થઈ જાય છે. આવા મેં કેસ જોયા છે. એટલે મને એમ થયું કે મારાથી બનતી હું તમારા બધા ભાઈઓની મદદ કરું. બાકી એથી વધારે તો ભાઈ ભગવાન કરે સાચું. મળીએ હવે આપણે આવતા વિડીયોની અંદર. અત્યારે આ કેસ ફાઇનલ થઈ ગયો છે, સોર્ટ આઉટ થઈ ગયો છે. આવતીકાલે કંઈ ખબર રે ભાઈ હાઈ ક્લાસ મોર્નિંગમાં ભેગા થાય. વધી આગળ આપણે છે થોડાક રસ્તામાં. તો બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ.